કેમ છો? કલ્પના હોમ કિચનમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ તુવેર ઠોઠાની રેસીપી. તુવેર ઠોઠાની રેસીપી બનાવવી એકદમ સરળ છે અને શિયાળાની સ્પેશિયલ રેસીપી છે. શિયાળામાં ગુજરાતમાં તો આ રેસીપી બહુ જ બને છે અને ગુજરાતથી જ આ રેસીપી પ્રખ્યાત થયેલી છે અને અત્યારે બધી જ જગ્યાએ રેસીપી બને છે. તુવેર ઠોઠાને આપણે બ્રેડ સાથે ખાવાથી એકદમ ટેસ્ટી અને સરસ લાગે છે. સૌપ્રથમ આપણે તુવેરને 7-8 કલાક પાણીમાં પલાળવાની છે અને 7-8 કલાક પછી આપણે એને કુકરમાં બાફવાની છે અને બાફતી વખતે આપણે મીઠું ઉમેરવાનું છે અંદર. અને આ જે દાણો છે એકદમ પોચો થઈ જાય એવી રીતે આપણે બાફવાનું છે. જો થોડો પણ કડક રહેશે તો આ રેસીપી સારી નહીં બને. તો આને બાફતી વખતે આપણે બરાબર એને બાફવાની છે અને જો પલાળીને રાખીએ તો 6-7 વિસલમાં આ બની જાય છે. તો કુકરમાં આપણે 6-7 વિસલ કરી અને આવી રીતે બાફી લેવાનું છે. અને આવી રીતે આપણે લસણને બધું ઝીણું કટિંગ કરી લેવાનું છે. હવે આપણે એક વાસણમાં તેલ લઈશું. તેલ આપણે વધારે લેવાનું છે. 500 ગ્રામ તુવેર હોય તો 200 ગ્રામ તેલ લેવાનું છે અંદર. અને અંદર આપણે સૂકા મરચાં ઉમેરીશું અને હવે આપણે રાઈ ઉમેરીશું અને જીરું ઉમેરવાનું છે આપણે અને થોડી હિંગ ઉમેરીશું અંદર. અને પહેલાં આપણે લીલું લસણ ઉમેરીશું અંદર. લીલા લસણ આપણે બરાબર સાતળી લેવાનું છે. અને આદુ, લસણ અને ગરમ મસાલાની પેસ્ટ બનાવવાની છે. અને લીલા મરચાં ઉમેરીશું અંદર અને આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. આવી રીતે આ જે લસણ છે બરાબર સતળાઈ જાય પછી આપણે બીજા મસાલા ઉમેરીશું. હવે ફરી આપણે લીલું લસણ ઉમેરીશું અને લીલી ડુંગળી ઉમેરીશું અને મીઠું આપણે સ્વાદ અનુસાર ઉમેરવાનું છે અને આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. આવી જ રીતે મારી ચેનલમાં અવનવી રેસીપી આપેલી છે અને હું રોજ એક નવો વિડીયો શેર કરું છું. તો મારી રોજ એક રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો તમને એક રોજ નવો વિડીયો જોવા મળશે રેસીપીનું. આવી રીતે આપણે બરાબર મિક્સ કરતા રહેવાનું.
મારી ચેનલમાં ડુંગળીયાની રેસીપી પણ છે, જે ડુંગળીયું પણ અહીં આ ગુજરાતમાં વધારે બને છે અને એ રેસીપી પણ એકદમ ટેસ્ટી અને સરસ બને છે. તો એ પણ તમે ડુંગળીયું પણ જોજો મારી ચેનલમાં. હવે આપણે લીલા ધાણા ઉમેરીશું અને બીજા લીલા ધાણા આપણે છેલ્લે ઉમેરીશું. આવી રીતે આપણે લીલા ધાણાને પણ બરાબર મિક્સ કરી લેવાના. હવે આ બરાબર સતળાઈ ગયું છે તો મસાલા કરીશું. હવે તો આપણે ધાણા જીરું, હળદર અને મરચું ઉમેરીશું અંદર અને બરાબર આપણે મિક્સ કરી લઈશું મસાલાને. આવી રીતે બરાબર મિક્સ કરી અને પછી આપણે તુવેર ઉમેરીશું અંદર અને ફરી આપણે મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર અને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે અને પછી આપણે 5 મિનિટ ઢાંકી દઈશું. 5 મિનિટ પછી આપણે ખોલીને એના અંદર ગરમ પાણી ઉમેરીશું. ગરમ પાણીથી આનો જે રસો છે એ જાડો થાય છે, તો આપણે અંદર 1 કપ ગરમ પાણી ઉમેરીશું અને ગરમ પાણી ઉમેરી અને આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું અને આવી રીતે પાણી ઉમેરવાથી જે મસાલા છે તે પણ બરાબર ચડી જાય છે. તો આપણે એને બરાબર પકાવવાના છે મસાલાને. હવે આપણે લીંબુનો રસ ઉમેરીશું અંદર. લીંબુનો રસ ઉમેરીને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે.
હવે ફરી આપણે આને ઢાંકીને 5 મિનિટ પકવવાનું છે. આવી રીતે આપણે 5 મિનિટ પછી જે તેલ કિનારમાં છૂટે છે, આવી રીતે તેલ બરાબર છૂટે ત્યારે જ આ તુવેર ઠોઠા તૈયાર થાય છે. અને આને આપણે 2 મિનિટ સુધી આવી રીતે મિક્સ કરતા રહેવાનું અને 2 મિનિટ મિક્સ કરવાથી આનું જે તેલ છે એ બરાબર છૂટે છે. આવી રીતે આ તુવેર ઠોઠા એકદમ સરસ અને ટેસ્ટી બને છે અને આવી રીતે પાઉં સાથે કે પરોઠા સાથે પણ તમે ખાઈ શકો છો, પણ પાઉં સાથે આ રેસીપી સારી લાગે છે અને લગભગ બધા પાઉં સાથે જ ખાતા હોય છે. હવે આપણે લીલા ધાણા ઉમેર્યા અંદર અને આવી રીતે લીલા ધાણા ઉમેરી અને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે પાઉં શેકીશું. આવી રીતે આપણે આ તુવેર ઠોઠા છે બની ગયા છે. તો હવે આપણે પાઉં શેકી લઈશું. આપણે તવી ઉપર બટર લગાવી અને પાઉંને શેકી લેવાના છે અને તમે તેલમાં પણ શેકી શકો છો. અને આવી રીતે આપણે પલટાવીને બરાબર શેકી લેવાના. એના ઉપર પણ આપણે બટર લગાવી લઈશું અને ધીમા તાપથી આપણે આને પલટાવીને શેકી લેવાના છે. આવી રીતે તુવેર ઠોઠા પાઉં સાથે એકદમ ટેસ્ટી અને સરસ લાગે છે. આવી રીતે આપણે બધા પાઉં શેકી લેવાના છે. તો આવી જ રીતે નવી નવી વાનગીઓ જોવા માટે અને રોજ એક નવો વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે કોમેન્ટ પણ જરૂરથી કરજો કે મારી રેસીપી તમને કેવી લાગી, કયા ગામથી તમે જુઓ છો તે પણ તમે જરૂરથી લખજો. અને હવે આપણે મળીશું બીજી રેસીપીમાં, ત્યાં સુધી બાય.